Surat સહિત સમગ્ર ગુજરાતમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ખોટી રીતે વાંધા અરજીના ફોર્મ ભરાઈ રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તે સુરતના લિંબાયત બાદ હવે રાંદેર સહિત પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં પણ નવ હજારથી વધુ ફોર્મ સાત એટલે કે વાંધા અરજી કરાતા મામલો પોલીસ મથકે પહોંચવા પામ્યો છે. ગુજરાતમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ફોર્મ સાતને લઈને વિવાદ શરૂ થયો છે, જેમાં જીવિત વ્યક્તિને પણ મૃત જાહેર કરી કેટલાક લોકો ફોર્મ ભરી રહ્યા હોય તેઓ સામે કાયદાકીય લડતના એંધાણ વર્તાઈ રહ્યા છે. લિંબાયત વિસ્તારમાં હજારો મતદારોના ફોર્મ સાત ભરાયા હોય, હવે રાંદેર સહિત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં પણ નવ હજાર છસો સત્તર જેટલા વાંધા અરજીના ફોર્મ શંકાસ્પદ રીતે ભરાયા હોવાની વિગતો સામે આવી રહી છે. બાવીસ જેટલા વ્યક્તિઓ દ્વારા નવ હજારથી વધુ વાંધા અરજીના ફોર્મ ભરાયા છે, જેમાં ભાજપ કાર્યકર સની ભગનું નામ અને ફોટો સાથે રાંદેર વિસ્તારના અગ્રણી સોહેલ શેખે આક્ષેપો સાથે પોલીસ મથકમાં લેખિતમાં ફરિયાદ કરી છે અને જણાવ્યું હતું કે મતદાર યાદી સુધારણામાં ફોર્મ નંબર સાત એટલે કે મતદાર યાદીમાંથી નામ રદ કરવાના ફોર્મ ખોટી રીતે ભરાઈ રહ્યા છે. જે લોકો ફોર્મ ભરી રહ્યા છે તે વિસ્તારના પણ ન હોવાનું ભડતા વિસ્તારના નામે ભાજપ કાર્યકરો દ્વારા ફોર્મ ભરાઈ રહ્યું સાથે જીવિત લોકોને મૃત જાહેર કરી રહ્યું હોવાના આક્ષેપો પણ કરાયા હતા. તો આક્ષેપ કરાયો હતો કે સન્ની ભગત નામના વ્યક્તિએ પાંત્રીસે વધુ બૂથમાં વાંધા અરજીઓ કરી છે. સ્થાનિકોનું કહેવું છે કે આ વ્યક્તિ તેમના વિસ્તારનો નથી અને કોઈને ઓળખતો પણ નથી. ખોટા એફિડેવિટ અને વાંધા અરજી કરનારા સામે એક વર્ષની સજાની માંગ કરવામાં આવી છે. હાલ તો રાંદેર પોલીસે તપાસની ખાતરી આપી અને ચૂંટણી પંચ સાથે સંકલન સાધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ શેખ મોહમ્મદ સોહેલ છે. આજ રોજ અમે રાંદેર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છે, જે એસઆઈઆરના સાત નંબરના ફોર્મ ખોટી રીતે વાંધા અરજી લઈને ભરાયા છે, એના માટે અમે લોકો ફરિયાદ લઈને આવ્યા છે. રાંદેર પોલીસ સ્ટેશનની અંદર આજરોજ અમે લોકો અમારી ફરિયાદ દાખલ કરાવી રહ્યા છે, જેની અંદર એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભાની અંદર નવ હજાર છસો ને સત્તર ફોર્મ ભરાયા છે અને આ નવ હજાર છસો સત્તર ફોર્મ ભરવાવાળા આ ફક્ત બાવીસ લોકો છે. એની અંદર અમે લોકો આજે આ સન્નીભાઈ ભગતનો ફોટો સાથે લઈને આવ્યા છે કે સન્નીભાઈ ભગત પાંત્રીસ પાંત્રીસ બૂથની અંદર વાંધાઓ લે છે, અમારા વિસ્તારમાં કોઈ દિવસ આવ્યો નથી, અમને ઓળખતો નથી અને આવા ત્રાહિત વ્યક્તિઓ દ્વારા અમારી સામે વાંધા લેવાય છે, જેની સામે આજરોજ અમે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અમારા વિસ્તારના લોકોને સાથે લઈને આવ્યા છીએ. સંજય, એ આ જે સનીભાઈ છે એ ભારતીય જનતા પાર્ટીના મેમ્બર છે, તમે જોઈ શકો છો, અને હાલમાં બૂથ લેવલ આસિસ્ટન્ટ એટલે બૂથ લેવલ એજન્ટ છે, બીએલએ વન ભારતીય જનતા પાર્ટીના. આવા બાવીસ લોકો છે જે બીએલએ તરીકે આ ભારતીય જનતા પાર્ટીની અંદર એ લોકોની નિમણૂક થઈ છે અને election કમિશનની અંદર એ લોકોના નામ આપવામાં આવ્યા છે.
હાલ તો મતદાર યાદી સુધારણામાં ચાલી રહેલી મસમોટી ગોબાચારી લઈને સ્થાનિક આગેવાનો દ્વારા અવાજ ઉઠાવી રહ્યો છે. કે કોંગ્રેસ અને આપ દ્વારા આ મામલે ક્યારે અવાજ ઉઠાવશે તે જોવું રહ્યું.